હેલો, તો રામ રામ સીતારામ બધાને, કેમ છો બધાય? I hope કે બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો સવાર સવારના ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ બધાને. અને બેકગ્રાઉન્ડ જોઈ તમને લાગતું હશે કે આજે ક્યાં આવી ગયા. આજે અમે છે વાડીએ, અમારે ખેડૂ બનવાનું છે. આજે અમારે માંડવી કાઢવાની થાય. આવી ગયું છે ઉપનાર અમારે. દિવસભાઈ વાસે છે અત્યારમાં. ચા પાકી ગઈ ને? અહીંયા મસ્ત મજાની ઘરની છાશ બની રહી છે. આ છાશનો એક વાટકો પી લ્યો ને તો જમવાની જરૂર ન પડે હો ભાઈ. મસ્ત વાડીની અને ઘરનું દેશી માખણ. અને અમારો મસ્ત ચા પાકી ગયો. શાંતિ આવી ચા લઈને.
રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં જ હશે? તો અમે આવ્યા કાલુના કાલે હાઈજીમાં નણંદને વાડી, એને માંડવીને કાઢવાની હે, ઉપનેર આવ્યું. તો અમે કે બેગ દી હાલો જઈએ. તો એ સાહ વધારે ને હું શાક નાખા, બટેટાનું શાક નાખી દીધું.
બહુ અવાજ કર,
રોટલા બપોરે ઘડવાના ઉના ઉના ગરમ ગરમ. અટાણ શાક સોડવે નાગડી ઉપનેર ઉપનેરે વ્યાં જાય.
ધપા ધપી બોલાવવું પછી.
છોકરાને પરીક્ષા દેવા જવાનું હે, તો એ પરીક્ષા દેવા જાય બેને, એક દુકાને જાય, તો એ બપોરે આવી હે ત્રણેય. આગળ મજૂરી આવવાના હે, તો ઉપનેરી કામ કરવાનું હે આજ.
ચાલો, મસ્ત મજાનો ચા પી લીધો. આપણે થાય છે ઓફિસે જવાનું મોડું. તૈયારીઓ કરીએ ઓફિસે જવાની, એટલે વેલેરા પાછા બપોરે આવીએ તો પછી તમને મજૂરને, માણસોને, માંડવીને, ઓપનરને બધું બતાવીએ. પછી થોડો ઘણો વિડીયો બનાવ્યો આપણે, વિડીયો કન્ટિન્યુ પછી કરીશું. ત્યારે ફટાફટ આપણે આવું ઉગી જવાની તૈયારી કરવાની છે. અને મસ્ત અહીં મારે અહીંયા નળ ગોઠવેલો હોય એટલે મસ્ત, એટલે પાણી ભરવાના હિહાનો ભરવાનું કામ કોન્ટ્રાક્ટ શાંતિને આપ્યો.
મસ્ત અહીંયા ભરાય
પાર્લર પાણી પીવડાવીએ પછી કાં ન ભાવે મોરું પાણી.
વાડીને ઘરનું પાણી. શાંતિ ગાલ છે, મોરું લાગશે પછી ગાલ છે ને એવું કરે છે. પીએ તો ખબર પડે કેવું લાગે ને કેવું નથી લાગતું. બાકી જે છે એ છે. પાણીમાં કંઈ ફેર નહીં,
ઓલો આપણે સહેજ મીઠું આવે, મોરું આવે, બીજો ફેર.
થોડો નોર્મલ એવો ફેર હોય વાડીના પાણીનો અને ઘેર જે નગરપાલિકાનું આવતું હોય એમાં પાણીમાં પેલું મીઠું હોય, આ છે મોરું તો લાગે. હાલી છે તો પાણી પી હું ને આમે ત્યાં એકાદો હીહો ભરેલો પડ્યો છે, એકથી બે હીહા, વાંધો નહીં આવે. તો ફાઇનલી આપણે આપણી ઓફિસે આવી ગયા હે અને સવારેથી અત્યાર સુધી થોડોક ટાઈમ નહોતો મળ્યો, કારણ કે આજે હું તો સોમવાર અને થોડીક ટ્રાફિક એ રહેતી હતી અને મારે થોડુંક બેંકનું કામ હતું એટલે હું ગયો હતો બેંકમાં. તો હમણાં આવ્યો બેંકમાં અને ભાણેજ અહીં બેઠો હતો, ભાણેજને હમણાં જમવા મોકલ્યો, એ ગયો હમણાં વાડીએ અને આપણે થોડીક વાર રહીને કદાચ વાડીએ જઈશું દોઢક વાગ્યા પછી. તો અહીંયા પછી જમવાનો પ્રોગ્રામ આપણે છે. અને અહીંયા થોડીક આજે અમારે સોમવાર છે એટલે થોડીક ટ્રાફિક હોય એટલે કંઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ નહોતો મળતો. અત્યારે થોડોક ટાઈમ મળ્યો તો મેં કીધું ચાલો આપણે કહી દઈએ આપણા મિત્રોને કે આપણે થોડીક અહીંયા સોમવારની ટ્રાફિક હોય અને બેંકનું થોડુંક કામ હતું અને એ બધું પતાવ્યું અને હવે પછી આપણે વાડીએ જઈશું, પછી આપણે વિડીયો પાછો કન્ટિન્યુ કરીશું. ત્યાં આપણે ઓપનર ચાલુ છે, આજ માંડવી કાઢવાનું કામ ચાલુ છે, તો ચાલો ત્યાં જઈને પછી તમને બતાવીશ પાછો. ફાઇનલી તો આપણે વાડીએ આવી ગયા અને ખાઈ લીધું ને બધાય કામ ઉપર વયા ગયા છે. અહીંયા ઓપનર ચાલુ છે, અહીંયા એ માંડવી નાખી ગયા છે આ લોકો. માંડવીના બે ટ્રેક્ટર ઠેલવા એવો અંદાજ આવે છે આપણે. અને આમાં હારા ડાળખા તો વધારે આવે છે, હજી ધાર દેવી જોઈએ. એ હમણાં માલદેવભાઈને વાત કરી હતી કે ધાર તો દેવી જોઈએ, પછી હવે પછી દઈએ, પહેલાં કાઢી લઈએ. ને હવે હું તમને બતાવું અમારે ઓપનર ત્યાં ક્યાં હાલે છે, શાંતિ ત્યાં શું કરે છે. મારો ભાણેજ એ આવ્યો છે શા કરવા, મજૂર હાટું બધા હાટું થઈને. હવે હું તમને બતાવું, આ જુઓ માંડવીના પાથરા પડ્યા છે, આ બધી હજી ભેગી કરવાની બાકી છે. એના ઓલા બનાવવાના હોય ઢેગલા બનાવી છે અને પછી આ લોકો કામ કરશે. અને અહીંયા આપણું ઉપનેર હાલે છે. ચાલો હું તમને બતાવું, જાય એ બાજુ શું કરે છે આ લોકો. હા ચલો ભાઈ, એક ભાણેજ અમારો આવે છે ટ્રેક્ટર લઈને અને અહીંયા ઉપનેરનું કામ ચાલુ છે, બતાવું. ફાઇનલી તો પૂગી ગયા ઉપનેરે આપણે. આ ભાઈ ઓરવામાં છે, અમારો કરોડિયો છે, કરોયો કહેવાય, કરોયો. અમારે બેન તગારા હારે અહીંયા ધૂળનો ઢગલો કર્યો. માલદેવભાઈ અમારે કામ કરે છે. આ ભાણેજ આવ્યો અમારો ટ્રેક્ટર લઈને. ટ્રેક્ટર આ રીતના હાથી આવે છે, એમાં માંડવી આ રીતના અધેર રહી છે. આ રીતના માંડવી લઈને આવે ટ્રેક્ટરમાં. અને અમારા માલદેવભાઈ ઓરવામાં છે. અહીંથી સારું બ્લેક બ્લેક દેખાય છે. દિવ્યેશભાઈ આવી ગયા પાણી લઈને, આ લોકોને પાણી પીવડાવવું જોઈએ ને. એ ભરવા જવું પીવરાવું આવ્યો, દેવા ગયો વાં ઓલા માંડવી વીણે છે, એને દેવા ગયો તો એ ભાઈ પાણી. હાલો અહીંયા કામ ચાલુ છે આ રીતના. માલદેવભાઈ બાપોદરા અહીંયા માંડવી નાખે, ટ્રેક્ટરમાં ભરે છે. ઉપનારનો અવાજ આવી છે એટલે બહુ સમજાય તો નહીં કદાચ. માલદેવભાઈ ઓરવામાં છે. અમારો બનાવી થાય, કરોળિયો થાય ને કરોડિયો થાય, જે કહીએ. અહીંયા અમારે માંડવી નાવો ચાલુ, પાણી ફૂલ ગરમ છે આમાં, કારણ કે મશીનમાંથી આવતું હોય એ ગરમ જ હોય, ફૂલ ગરમ થઈ જાય. અને આ માંડવી આ ખેતરની છે, એ વાં ઢગલા દેખાય છે ત્યાં સુધીનું કાઢી લીધું, હજી ઓલી બાજુ થોડીક પડી છે એ લેવાની છે. એવડું બધું કામ છે. માલદેવભાઈ કામ કરે. અમારા દિવ્યેશભાઈને અહીંયા મજા આવે, જોઈ લે, ધબ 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 થાય ને. ઓલો ભાઈ જાય માંડવી લેવા, જો ઓલો ઢગલા પડ્યા ને એ ઢગલો ઉપાડે આવી છે હમણાં. અહીંયા આવીને મૂકી દે અને અહીંથી આવે એ ડાયરેક્ટ અહીંયા જાય, ત્યાંથી ઉપનેરમાં નાખે, ત્યાંથી પછી આ બાજુ નીકળે છે, અહીંથી ટ્રેક્ટરમાં પડી જાય ને અહીંયા માંડવીયાનો ઢગલો કરી દીધો. આ છે વાડી, હજી આ માંડવી બધી કાઢવાની બાકી છે, એનો પછી વારો આવે. અહીંયા ધૂળ આવે છે બે જગ્યાએ, ત્રણ જગ્યાએ અલગ અલગ છે. અહીંયા ભૂકી આવે, અહીંયા કાંકરી આવે અને અહીંયા બીબડીને કાંકરી ભેગા આવે, અહીંયા માંડવી આવે. અને મહેનત વાળું કામ છે. માલદેવભાઈ મજામાં? મજા આવે ને? ભાઈ ભાઈ માંડવી ખાવા બોલાવે માલદેવભાઈ, કહો ભાઈ કોઈને પણ આવવું હોય તો બાઈ પાસે અહીંયા પેલી વાડી છે. આ ભાઈ અહીંથી હવે આ ભૂકો જે છે એ હટાવી છે. કા વિક્રમ સારું ને? આ ભાઈ નામ વિક્રમ છે, જાણીતો છે આ ભાઈ તો. અહીં ભરીને સાઈડમાં ઢગલો કરે છે અહીંયા, જે તમને બતાવ્યો હોય. ઝારખા તો સારા આવે. આમાં દિવ્યેશભાઈની મોજ પડે ગયા, વાડી આવ્યો ને તે વાડીનો હરખ ઓહો કાંઈ ન ઘટે. અમારે ભાણેજ આવે છે ટ્રેક્ટર લઈને, સિલે ને સિલે જ હાંકવાનું હો.
આ રીતના માંડવીનો મોટું બધું ઓલું કહેવાય આને કંઈક, એ લઈને આવે, અહીં આવીને રાખી દઈએ, અહીંથી ઓલા લોકો નાખે ઓપનરમાં. જે તમને હમણાં પ્રોસેસ બતાવી, એટલું હજી ખેતર બાકી છે. અહીંયા પડી હજી બાકી છે, ધીરે ધીરે ચાલુ રહે. બે દી થાય તો નીકળી જશે. બે દી ટેકો દવે અમે આવ્યા ને શાંતિ અહીંયા માંડવી વીણવામાં કોન્ટ્રાક્ટ મળ્યો આને. હું તો કહું માંડવીને તગારા હારતી છે શાંતિ. શાંતિ ત્યાં માંડવી વીણવા આવી લાગે.
આ થઈ જાય શરદી ધૂળ.
ઓહો ભાઈ, શાંતિનું કહેવાનું છે કે ત્યાં ઓલી ધૂળ ઉડે ને એટલે શરદી થઈ જાય, એટલે એ પ્રોગ્રામ અહીંયા કેન્સલ કર્યો ને અહીંયા માંડવી વીણવામાં આવી છે. કેવીક મજા આવે?
થોડું થોડું કામ કરીએ, ભારી ન કરીએ.
ફોરું ફોરું કામ કરવું છે ભારીને, આમાં
આમાં તો કઈ ઉપાધિ ન રે ને, થોડું કામ હોય એમાં તો શરદી થઈ જાય, ધૂળ ગરે જાય મોંમાં.
ધૂળ મોંમાં ગીરે જાય. તો ખેતીનું કામ કેવું હેલું હે?
ખેતીનું કામ તો આપણે કઈ ભારી ન લાગે, કરેલ જ છે. આ બે ચાર વર્ષ થયા મેલે દીધું, નકર આપણે ખેતી ઉતી ને ઘરે જ.
હા, એ વાત હતી. ચાર પાંચ વર્ષથી કરતા નથી એટલે મૂકી દીધું અમે.
હમ
બાકી તો ખેતી રાખી હતી ઘરની અને કામ કરતા પણ કા
કરતા જ કામ એ તો છે ને.
આપણું તો કામ એવું હતું ને, ચાર વાગ્યા ઉઠે ને જતા ખેતી,
ત્રણ વાગ્યામાં ઉઠતા.
ત્રણ વાગે, ચાર વાગે, પાંચ વાગે, ચાર ઉઠી હતા, નવરા થઈ, થોડો ઘણો નાસ્તો પાણી કરે ને ખેતી નીકળી જવાનું.
તો આપણે તો રોટલા કરે ને લઈ જવાના હોય ને, આવી રીતના પડખે નથી ને.
હમ આને ટૂંકમાં આઈને વાડી હોય એટલે રોટલા આઈને હોય ને, અમારે તો ભેગા લઈને જવાનું હોય.
બપોરે પડે.
સવારના ચાર વાગ્યાના ઘડી એક વાગે ખાવાના, કઈ શાંતિ.
હા, હોય હાથે થોડાક દિન જ કામ આપણે કામ
સિઝન પૂરતું હોય પંદર વીસ દી, મહિનો દી, વધારે તો હોય ને.
દસ પંદર દી નું કામ હોય કે મહિનો દી વધારે.
સારું લ્યો તો આ છે વાડી જે તમને બતાવી. હજી ઓલું ઓલું ખેતર એ છે અહીંયા પડ્યું છે, આખે આખી ઓલા ઝાડવા જે દેખાય છે ત્યાં મકાન છે, ત્યાં સુધીની વાડી છે.
બે ત્રણ દી.
એ માંડવી આખી કાઢવાની છે, એટલે બે ત્રણ દી કામ આલી છે હજી આઈને. કઈ શાંતિ બધી રોકાવું ને,
હા, બે દી રોકાવું હજી.
બે દી રોકાવું ટૂંકમાં માંડવી નીકળે છે
હા, પછી આપણે ને દિવ્યેશની હરખ છે તે પૂરો થઈ જાય ને, શોખ છે બહુ ખેતરનો વાડીનો ને એને
પછી કર્યા રાખીએ. અમારે દિવ્યેશભાઈને વાડીનો થોડોક હરખ છે એટલે પૂરો કરે. ઓલો ભાઈ અમારે જાય છે ટ્રેક્ટર વા મૂકી, ઓલું કામ કેવાય શાંતિ ભરાયું મૂકે આવ્યો ને બીજું ભરાયું લેવા આવે છે.
ભરાયો
અહીંયા આવીને હમણાં વાંચી પાછો એ ગમે એકાદું ઉપાડીએ આમાંથી.
થોડું વાહ પડ્યા પડ્યા.
અને આ પ્રોસેસ ચાલુ રહેવાની બે ત્રણ દિવસ સુધી, કાંઈ શાંતિ.
આ બે ત્રણ દી આ કાઢતા થાય, બે ત્રણ દી કાઢતા થાય, ધાર દી હે હજે તા ઈ. ને પછી તો એનું વીણવાનું તો હાલા જ રાખવાનું હે મહિનો પંદર દી.
સારું હાલો તો પછી જોતા રહ્યો, પછી વિડીયો પાછો કન્ટિન્યુ કરીએ. હું આગળ આગળ પ્રોસેસ શું છે એ. શાંતિ બીબડી વીણતી લાગે. શાંતિ કામ કરે?
સારું વાંધો.
શાંતિને તડકો લાગ્યો વા આમ ભાગે આવી તે.
હમ.
એમ એમ પીડ્યો તો સાનો ઇન્ટરવેલ ઉપનેર છે બંધ, અમારું ટ્રેક્ટર વાં પીડ્યું, હવે રિવેસ લઈ હવે આપણે ઓફિસે જવાનું થાય દિવસ કઈ આપણે ભાગીએ, પછી વિડીયો કન્ટિન્યુ થાય. હવે ફાઇનલી આપણે ઘેર આવી ગયા. અહીંયા માંડવીનું ટ્રેક્ટર રાખ્યું છે, માંડવીનું ટ્રેક્ટર અહીંયા ઠેલવું છે એટલે ત્યાં માંડવીનો ઢગલો કર્યો હોય. અને અત્યારે થઈ ગયા છે પોણા દસ જેવું, આપણે વ્યારા પાણી કરી લીધા. હવે અંધારું છે એટલે આમાં બીજો કંઈ વિડીયો શૂટ થાય એમ છે નહીં. ચાલો એટલે હવે તો આજનો વિલોગ આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારા વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા બાય બાય.